સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી હોય, 16મી ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાનાર હોય, જ્યારે જંબુસર નગરપાલિકાના વોર્ડ નંબર 1માં ખાલી પડતી જગ્યાને લઈ પેટા ચૂંટણી જાહેર કરવામાં આવી હોય, જેને ફોર્મ ભરવાની કામગીરી હાલ હાથ ધરાઈ હોય. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1માં આજ દિન સુધી ચાર જેટલા ફોર્મ ભરાયા હોય, જેમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પત્ર નોંધાવ્યા છે. ઉલ્લેખનીય એ છે કે ભારતીય જનતા પાર્ટીનું વોર્ડ નંબર 1 એટલે ગઢ ગણાય. જ્યારથી ભારતીય જનતા પાર્ટી ચૂંટણી લડી રહી છે ત્યારથી ભારતીય જનતા પાર્ટીનો અહીં વિજય થતો આવ્યો છે, જ્યારે કોંગ્રેસ અહીં વિજયનો દાવો કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટી કહી રહી છે કે અમે ભ્રષ્ટાચારનું ઝાડુ મારવા આવ્યા છે. ઉલ્લેખનીય એ છે કે આ સમગ્ર ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે. જ્યારે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીની હાલ સત્તા હોય, જંબુસર નગરપાલિકામાં હાલ 15 સભ્ય સાથે સત્તા ભોગવી રહી હોય, જ્યારે કોંગ્રેસ દાવો કરી રહી છે કે વોર્ડ નંબર 7માં જેવી રીતના પરાજિત કર્યા હતા એવી રીતના વોર્ડ નંબર 1માં પણ અમે ભાજપને પરાજિત કરીશું. જ્યારે ભાજપ કહી રહી છે કે ભાજપનું ગઢ હોય, અહીં જ્યારથી સત્તા બની છે ત્યાંથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ રહ્યો છે.
આજ રોજ જે વોર્ડ નંબર 1 જંબુસર નગરપાલિકાની પેટા ઇલેક્શન હોય એ સંદર્ભે આજે જંબુસર નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 1ની ચૂંટણી બાબતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે વનિતાબેન નૈનેશભાઈ જાદવ એમના પત્નીનું જે મેં નોમિનેશન કરેલું છે, જે વોર્ડ નંબર 1ની ગંભીર સમસ્યાઓ કે વોર્ડ નંબર 1 હોય કે જંબુસરના 1થી 7 વોર્ડ, તમામ વોર્ડોના અંદર આજે એટલી ખરાબ પરિસ્થિતિમાં હાલત છે કે જંબુસર નગરપાલિકા આવશ્યક સેવા આપવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. મીઠા પાણીનો પ્રશ્ન હોય, 22 કરોડ ઉપરાંત વપરાયા છતાં પણ આજે જંબુસરની પ્રજા પાણીથી વંચિત છે. આજે ગટરની સમસ્યા હોય કે પાણીની સમસ્યા હોય, રસ્તાની સમસ્યા હોય, તમામ સમસ્યાઓનો નિરાકરણ લાવવામાં જંબુસર નગરપાલિકા સદંતર નિષ્ફળ ગઈ છે. એ બાબતે અમને વિશ્વાસ છે, સંપૂર્ણ વિશ્વાસ સાથે વોર્ડ નંબર 1ના મતદારો આ વખતે 100% પરિવર્તન લાવવાના છે, લાવવાના છે, લાવવાના છે. કારણ કે જંબુસર વોર્ડ નંબર 1ના અરજદારો જે મતદારો છે એમને પોતાના ખર્ચે રસ્તા અને ગટરો બનાવવી પડતી હોય, શું આને તમે વિકાસ કહેશો? એટલે 100% પરિણામ નિશ્ચિત છે કે આ વખતે ભાજપ ઘર ભેગી થવાની છે.
સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પુગલ વાગી ગયા છે. ફોર્મ ભરવાની કામગીરી હાલ ચાલુ છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા વોર્ડ નંબર 1 જંબુસર નગરપાલિકામાં ફોર્મ ભરવા માટે આજે આવ્યા છે. જિલ્લાના મહામંત્રી જોડાયા છે ભારતીય જનતા પાર્ટી. કેવું લાગી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટી વિજય થશે આ સીટ પર?
આ વોર્ડ નંબર 1ના ગત 2021ના ઇલેક્શનની અંદર ચારે ચાર બેઠકો ખૂબ સારા મતથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજય થયા હતા. એમાંના અમારા લક્ષ્મીબેન વાઘેલા અવસાન પામવાથી આ જગ્યા ખાલી પડી છે અને ફરીથી વોર્ડ નંબર 1ના તમામ મતદારો શહેરના તમામ આગેવાનો, મતદારો, શુભેચ્છકોના સહકારથી ફરીથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અહીંયાથી વિજયી થઈને જશે એ વાત ચોક્કસ છે.
કોંગ્રેસ દાવો કરી રહી છે કે અમે વિજયી થઈશું.
કોંગ્રેસ તો દાવો કરે જ છે, દાવો કરવાનો બધાને હક છે, પણ સાચા અર્થમાં જ્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય, નગરપાલિકામાં પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે અમીષાબેન શાહ છે અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનું અહીંયા આગળ શાસન હોય નગરપાલિકામાં, તો સ્વાભાવિક વાત છે, મતદારો, પ્રજાજનો પણ આવનારા દિવસોમાં પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો વોર્ડના વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીને જ પસંદ કરે એ વાત નક્કી છે.
જેમ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીની જંબુસર નગરપાલિકામાં સત્તા હોય અને આ સત્તા ભારતીય જનતા પાર્ટીની હોય તો વધુ એક વોર્ડ નંબર 1નું એક કમળ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો વોર્ડનો વિકાસ થઈ શકે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ.
Subscribe now and press the bell icon.